જાતના વ્યાજબી કારણ વિના જ્યારે પતિ પત્ની છૂટા થાય છે તો ફરી પાછા ભેગા કેવી રીતે રહી શકે એનો માર્ગદર્શક અને વ્યવસ્થિત રીતે ખુલાસો આપતા કચ્છના સિનિયર ધારાશાસ્ત્રી દેવાયત એન બારોટ દ્વારા હિન્દુ લગ્ન અધિનિયમ કલમ 9નું જીએલઆર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ ચુકાદો આપવામાં આવ્યો છે, તેનો આપણે વિગતવારથી અભ્યાસ જોઈશું.
અત્યારના સાંપ્રત સમયમાં ઘરેલું હિંસાની ફરિયાદો અને નાની નાની બાબતોમાં કૌટુંબિક મતભેદોના કારણે ફેમિલી કોર્ટમાં લગ્ન વિચ્છેદના અને લગ્ન પૂરા કરવાના અનેક દાવાઓ થઈ રહ્યા છે. આ પૈકીનો ભુજની અદાલતમાં જ એક દાવો દાખલ કરવામાં આવેલો અને તેમાં અરજદારે એવી રજૂઆત કરેલી કે ભાઈ, મારી પત્ની મારી કાયદેસરની પત્ની છે, મારા કાયદેસરના લગ્ન જીવન એની સાથે ચાલુમાં છે, તેની સાથેના લગ્ન જીવનથી મને સંતાનમાં એક પુત્રનો જન્મ થયેલો છે જે પણ મારી પાસે રહે છે અને કોઈ પણ જાતના વ્યાજબી કારણ વિના મારી પત્ની મારા ત્યાગ કરી અને પોતાના માવિત્રે ચાલી ગયેલ છે. મેં એને મારાથી અલગ રહેવા કે લગ્નના હકો અદા ન કરવા માટેની કોઈ રજા, પરવાનગી કે સંમતિ આપેલ નથી. એટલે કાયદેસરની જ્યારે પત્ની છે ત્યારે હિન્દુ લગ્ન અધિનિયમની કલમ 9 હેઠળ તેણે લગ્નના હકો અદા કરવા જોઈએ, જે નથી કરતી. એટલે નામદાર ફેમિલી કોર્ટ છે એ મને એવો હુકમનામું કરી આપે કે મારી પત્ની જે કાયદેસરની મારી પત્ની છે તે મારી સાથે આવીને રહે અને લગ્ન જીવનના હકો અદા કરે. આ મેટર દાખલ થતાં આ મેટર આખી ફેમિલી કોર્ટમાં ચાલી ગયેલી, પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા, પક્ષકારોની જુબાનીઓ થઈ અને જુબાનીઓના અંતે ફેમિલી કોર્ટે એવો હુકમનામો કર્યો કે ભાઈ, પત્ની જે છે એને કાયદેસર રીતે અલગ રહેવાનું કોઈ કારણ નથી, સ્વૈચ્છિક રીતે એણે પોતાના પતિના ઘરનું ત્યાગ કરેલું છે, એટલે હિન્દુ લગ્ન અધિનિયમની કલમ 9 હેઠળ એણે પોતાના લગ્ન જીવનના હક્કો પોતાના પતિ સાથે અદા કરવા જેવા જોઈએ તેવો ચુકાદો આપ્યો. આ ચુકાદો આવી જતાં છતાં પણ પત્નીએ લગ્નના હક્કો અદા કરવાની ના પાડી દેતા અરજદાર દ્વારા એની તામીલ દરખાસ્ત કરવામાં આવી અને તામીલ દરખાસ્તની નોટિસ બજી જતાં ત્યારે પણ પત્નીએ એવું કીધું કે હું મારા સાસરે જવા માગતી નથી ને એના માટે એણે કોઈ પણ વ્યાજબી કારણ જણાવ્યું નહીં, પરંતુ સાથે સાથે એણે આ ચુકાદાને હાઈકોર્ટમાં પડકાર્યો. હાઈકોર્ટમાં પડકારતા હાઈકોર્ટે એવા તારણો સાથે અપીલ રિમાન્ડ કરી કે ભાઈ, ફેમિલી અદાલત જે છે એ હુકમ માટેના કારણો પોતાના ચુકાદામાં નોંધવા જોઈએ અને વ્યાજબી કારણો હોય તે એને નોંધ કરી એના પ્રત્યે ખુલાસા આપી મુદ્દાઓ ઉપર નિર્ણય આપવો જોઈએ અને તેના આધારે જે છે એ મેટરનો નિકાલ કરવો જોઈએ. તેમ છતાં પણ નામદાર કોર્ટે આ મુદ્દાઓ પર સ્પષ્ટ કારણો જણાવેલા નથી તેવા કારણ સાથે અપીલ રિમાન્ડ થઈ અને આ જે અપીલ, આ જે નામદાર ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો છે એ 2025ના એપ્રિલ મહિનાના જીએલઆરમાં રિપોર્ટેડ થયેલો છે. આ રિપોર્ટેડ જજમેન્ટ છે આખો. આ મેટર ભુજની ફેમિલી કોર્ટમાં અમે લડેલા છીએ, અમે હુકમ મેળવેલો છે અને અત્યારે પણ આ મેટર જે છે એ ફરીથી રિમાન્ડ થઈને ચાલવા ઉપર આવી ગયેલી છે. બંને પક્ષકારોને નોટિસની પણ બજવણી થઈ ગયેલી છે અને અત્યારે જે મેટર છે એ ફરીથી આ લગ્ન અદા કરવા કે કેમ એ બાબતના નિર્ણયાધીન રહેલી છે. સામાન્ય રીતે અત્યારે વાત કરીએ તો નાની નાની બાબતોમાં એક સહનશક્તિનો અભાવ, પછી જે છે સાંપ્રત એક રૂટીન કોસ્ટમાં કહીએ તો સ્ત્રી જે છે એ નાની બાબતને કારણે પોતાના પતિના ઘરનો ત્યાગ કરતી હોય છે, ત્યારે આ કલમ 9 છે એ ખૂબ મહત્ત્વની બની જતી હોય છે. અને નામદાર ફેમિલી અદાલતનું એક જ કારણ હોય છે કે જ્યારે લગ્ન જીવનથી બાળકો હોય ત્યારે બાળકોને માતા અને પિતા બંનેની છત્રછાયા મળવી જ જોઈએ. અને આવી ક્ષુલ્લક બાબતો માટે જો કોઈ પત્ની પોતાના પતિનો ત્યાગ કરી નાખે તો એને વાજબી ગણી શકાય નહીં. આ બાબતે આ લગ્ન જીવનના હકો અદા કરવા બાબતે કલમ 9 છે એ એટ્રેક્ટ થાય છે. અને 9માં એવી જોગવાઈ કરવામાં આવેલી છે કે વિના કારણે પતિનો ત્યાગ ન કરવો જોઈએ, જેના કારણે કુટુંબ આખો વિખેરાઈ જાય, બાળકો આખા નોંધારા બની જાય. તેના માટે જે છે એ પતિ પત્ની બંને સાથે રહેવું જરૂરી છે. અને જો એ હકીકત પુરાવા દ્વારા કોર્ટના રેકર્ડ ઉપર આવે તો કોર્ટ જે છે એ કંજુગલ રાઇટ પૂરા કરવાનો ઓર્ડર કરી આપતી હોય છે. અને આ પર્ટિક્યુલર કિસ્સામાં પણ આ પ્રમાણે નામદાર ફેમિલી અદાલતે પતિ પત્નીને સાથે રહેવાનો અને પત્ની જે છે એ પોતાના લગ્ન જીવનના હકો અદા કરે એવો ચુકાદો ફરમાવેલો છે.